હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયામાં. અને સવારના આઠ વાગી ગયા છે અને આપણે નાખવાની છે ભેંસને સાર. તો ભેંસને સાર લેવા તોલામાં પૂળા પડ્યા છે. તો આ છે અમારી ભેહું અને હોમું દેખાય તોલું, એમાં સારી પડી છે બાજરીના પૂળા. આપણે ભેંસને લાઈન નાખવાના છે મિત્રો. મિત્રો, આપણે તોલે પહોંચી ગયા છે અને આપણી સારી મિત્રો. આપણે બે પૂળા તું લઈ જા, બે પૂળા બીજા હું લેતા આવું. ઉતારી રાત ખરી ત્રણ ત્રણ લઈ જાય, બીજા હું લેતા આવું પૂળા. આવી ગયા મારા ઉપેન્દ્રભાઈ. ઓયથી નાખતો નાખતો ચાલુ કરી દે. એક ગાયને એક પહેને ને એમ નાખવાનું ચાલુ કરી દે. બીજા પૂળા હું લેતા આવું. મિત્રો, અમારા ઉપેન્દ્રભાઈ ત્રણ પૂળા લઈને હેડી ગયા છે અને અમે ત્રણ પૂળા લઈ જાય એટલે પહેન નિયાર થઈ રહે. મિત્રો, આ કાલ પહેવી અડી એની જણ પાડી છે અને એને આપણે પૂળો નાખવા જહરા એને પહેવું વચમાં બધેલી છે. બધી મિત્રો ભે બોલ આવ રાઈડ. આ છે મિત્રો અવાડો છુપાવાનો પટ ફૂટી ગયો મિત્રો, એટલે પાણી જમે છે. અને મિત્રો, જે ભે વિયણી છે અને આપણો આનો દૂધનો પાડવાનો છે તારમાં માવો. તો અમારા ચિત્રા થઈને આવ્યું રિએક્શન, એટલે દવાખાને લઈ જવાના છે. શું ખાધું તું?
માવો ખાધો જ રાતે.
એમાં તારો આમ થઈ ગયા કોણ? અમારા ચિત્રાજભાઈ રાતે માવો પાડીને ખાધો હતો એટલે રિએક્શન આવ્યું છે, એટલે અત્યારમાં દવાખાને લઈ જવાના છે.
તો મિત્રો, આપણે ચિત્રાને દવાખાને લઈ ગયા હતા, અહીંયાથી દવા કરાવીને ઘરે આવતા રહ્યા છે અને ચિત્રાજ હળગાવે દેતવા, કેમ કે આપણે પાડવાનો છે માવો. તો ચિત્રાજભાઈ મારે દેતવા હળગાવેરા. સીધા દેતવા હળગાવી દીધો.
હા, હળગાઈ દીધો.
તો હું કઢી લેતા ઘરમાંથી. તો મિત્રો, હું જવરો ઘરમાં કઢી લેવા. આ છે મિત્રો અમારું ઘર. આ પડી મિત્રો કઢાઈ. તો આ કઢાઈમાં મિત્રો આપણે પાડવાનો છે માવો. મિત્રો, આપણે કઢાઈ લઈ લીધી છે ફાઇનલી. સીધા દૂધની ડોલ લેતા.
દવાખાને લઈ જાય, ડોક્ટર બતાડવાનો.
મિત્રો, આપણે કઢી લૂંજી નાખો અને ધોઈ નાખો. સીધા પેલું આમાં પોણી જે કઢાઈમાં આપણે ધોઈ નાખો. શું લાલકા કાને વેખવાનો હે ચો દ્વારા જયા હતા. ચિત્રાજ ભાઈએ પોણી નામ દીધું કઢાઈમાં. અમે કઢાઈ મિત્રો ધોઈ નાખીએ ને હવે ઘડીક પોણી બળવા દો. તો મિત્રો, માવો ખાવા કોઈ હોયલો નહીં, કેમ કે આ તો હજુ ઘણી મહેનત લાગશે. ચિત્રાભાઈ બેસી જાઓ સમજો લે, તમે શું લેવા ઊભા છો? તમારે તો પાછો ખાવાનો નહીં હોય ને માવો,
નહીં ખાવાના.
કેમ કે રિએક્શન આવી હતી એટલે. તો મિત્રો, કઢી ગરમ થઈ ગઈ છે અને અમારા ચિત્રાજભાઈ દૂધ નો મેરા આમ દીધું છે પૂરું.
હવે નામ દીધું પૂરું.
તો મિત્રો, ફાઇનલી કઢી ગરમ થઈ ગઈ છે અને અમારા ચિત્રાજભાઈએ દૂધ નોમ દીધું છે ને હવે માવો બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ બધી. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, તમને માવો પડશે એ તમને દેખાડીશું. તો અમારા ઉપેન્દ્રભાઈ તો ધડ ધડ જ કરે શરમનું ડેડું ત્યાંમાંથી.
આવશે.
ઘડીક આમ બે સમસો ફેવરી લીધો તાર.
બન્યું.
થોડો હાથ તો કરવો પડે ને, તમારે જેવા શું કે તું ચો આવ્યો તો સમસો ભમીડજી. હવે અમારા ઉપેન્દ્રભાઈ બેસી ગયા, લાકડા ડો એરો. અને હું ખાલી પંચાયત કરું છું બેઠો બેઠો, હોય ફરું તો ફરું, કામ કાજ તો બે આયરા કરાયરા.
ખાવાનું એમ.
કોરે કોરે ત્યાં તો જબર ભમેડ્યું લ્યા.
એના પૈસા.
એના પૈસા અડધું ઘણું બહાર કાઢી નાખ્યું છે.
હા, બાર.
શું જીતા, કેવું કુમેડા આવ્યો?
જબ્બર ઘુમે તો ઢોળી નાખ્યો. માવા ખવડાવો તમે.
મિત્રો, માવો અડધો બળ તૈયાર થઈ ગયો હે અને આ પોણી બળી જાય એટલે આપણે ખોટ નાખી દો, એટલે આપણો માવો થઈ જાય રેડી. પેલી વખત મારા કાકો બેઠા, એને ખાવાનો છે પણ આવતા નહીં કોબમાં. મિત્રો, આપણે ઘરેથી ખોટ લઈ લીધી છે અને માવો નાખો તો ખોટ લઈને આપણે આવી ગયા. ચિત્રાજભાઈ માવો બનાવે અહીંયા. ચિત્રાજ તૈયાર થઈ ગયો?
હવ, માવો હવે તૈયાર હે.
ખોટ નાખી દઉં?
હવ, નાખી દો તમે.
કેટલી નાખું કેજી? બધી ખોટ નાખી દીધી મિત્રો. ચિત્રાજભાઈ મિક્સ કરી દો માવો. તો મિત્રો, માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હું તમને માવો બતાડી દઉં. જોઈ લો, મારો માવો બની ગયો છે. ખાલી ખાવાનો જ બાકી રહ્યો છે.